ભરૂચ જિલ્લાના ઝઘડિયા ડેપોમાંથી સવારના પોણા છ વાગ્યાના સમયે ઝઘડિયાથી કારંટા માટેની બસ વર્ષોથી ચાલતી હતી. પાછલા કેટલાક સમયથી ઝઘડિયા કારંટા બસ ઝઘડિયા ડેપો દ્વારા બંધ કરી દેવામાં આવતા ભરૂચ, નર્મદા સહિત છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લાના આ બસનો ઉપયોગ કરતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઝઘડિયાથી કારંટા માટેની બસ સેવા વર્ષોથી ચાલતી હતી. ઝઘડિયાથી રાજપીપળા વચ્ચેની પટ્ટી પરના ગામોના મુસાફરો તેમજ કેવડિયા, દેવલિયા, બોડેલી, હાલોલ, ગોધરા, લુણાવાડા વિસ્તારના આ બસનો લાભ લેતા મુસાફરોને ઝઘડિયા ડેપો સત્તાવાળાઓના મનસ્વી નિર્ણયથી તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. આ બસ સવારે ઝઘડિયાથી નીકળીને કારંટા પહોંચ્યા બાદ ત્યાંથી પરત ઝઘડિયા આવતી હતી. ઝઘડિયા ડેપો મેનેજરનો આ બાબતે સંપર્ક કરતા તેમણે સ્ટાફ ઓછો હોવાનું જણાવ્યું હતું, પરંતુ ઝઘડિયા ડેપોમાંથી લોકલ અને લાંબા અંતરના ઘણા રૂટો માટે નિયમિત બસો ચાલતી હોય છે, ત્યારે ઓછા સ્ટાફનું ગ્રહણ લાંબા અંતરની ઝઘડિયા કારંટા બસને જ નડ્યું? અને જો સ્ટાફ ઓછો હોય તો અન્ય નવા રૂટ કેવી રીતે શરૂ કરાયા છે? વળી જો સ્ટાફની કમી જ હોય તો ઝઘડિયા ડેપો સત્તાવાળાઓ ડિવિઝનલ કે રાજ્ય સ્તરે રજૂઆત કરીને સ્ટાફની કમીની પૂર્તિ ના કરી શકે કે પછી કારંટાના રૂટની બસ કાયમ માટે બંધ કરી દેવાનો ઈરાદો તો નથી ને? ત્યારે ભરૂચ એસટી ડિવિઝનના સત્તાધીશો પણ વિશાળ મુસાફર જનતાના હિતમાં તાકીદે આ બાબતે યોગ્ય નિર્ણય લેવા આગળ આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.